શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે LCB પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi નાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને police sub inspector Shri JB Jadav તથા ASI Pradyumansinh Gohil, Krishnadevsinh Gohil, Aniruddhsinh Rathod, Nileshbhai Bhatt તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, મયુરધ્વજસિંહ જાડેજા, મૂળરાજભાઈ ગઢવી, લીલાભાઈ દેસાઈ, રાજદીપસિંહ ગોહિલ, રાજેન્દ્રસિંહ રાઠોડ, શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ જયદીપસિંહ જાડેજા, જીવરાજજી ગઢવી તથા ડ્રાઈવર મહેન્દ્રસિંહ જાડેજા તથા ડ્રાઈવર ભાવેશભાઈ ખટાણા નાઓ મુન્દ્રા તાલુકા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા રાજદીપસિંહ ગોહિલ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે યુવરાજસિંહ વજુભા જાડેજા, રહેવાસી ગામ ત્રગડી, તાલુકો માંડવી તથા જીતુભા મંગલસિંહ સોઢા, રહેવાસી ગામ ખાનાઈ, તાલુકો અબડાસાવાળાઓ તેના સાગરીત જયદીપસિંહ રવતુસિંહ રાઠોડ, રહેવાસી નવાવાસ, ગળપાધર, તાલુકો ગાંધીધામવાળા સાથે મળીને પોતાના આર્થિક લાભ માટે ગુનાહિત કાવતરું રચી ગુજરાત રાજ્યમાં દારૂબંધી કાયદો અમલમાં હોવાનું જાણવા છતાં પંજાબ રાજ્યમાં બેઠેલ તેમના સાગરીતો મારફતે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો મંગાવી સંબંધિત દારૂનો જથ્થો નવુભા ખેતુભા જાડેજા, રહેવાસી ગામ ખોંભડી નાની, તાલુકો નખત્રાણાવાળાની માલિકીની પ્લેટફોર્મ ટ્રેલર, જેના RTO registration number GJ 12 CT 2230 વાળી પર એક 40 ફૂટનું કન્ટેનરવાળામાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ કન્ટેનરને સીલ મારી ગેરકાયદેસર રીતે પરિવહન કરી તે કન્ટેનર મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામની સીમમાં આવેલ શ્રીરામ યાર્ડમાં ચોરી છુપી રીતે લાવી કલમારની મદદથી ટ્રેલરમાંથી નીચે ઉતારી યાર્ડમાં રાખવામાં આવ્યો હતો અને હાલે આ કન્ટેનર યાર્ડમાં દારૂ ભરેલ હાલતમાં પડેલ છે. જે હકીકત આધારે તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી કાયદેસરની કાર્યવાહી કરી મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં the Gujarat prohibition act હેઠળ ગુનો રજીસ્ટર્ડ કરાવી તમામ મુદ્દામાલ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. આરોપીઓ છે યુવરાજસિંહ વજુભા જાડેજા, રહેવાસી ગામ ત્રગડી, તાલુકો માંડવી, લિસ્ટેડ બુટલેગર જીતુભા ઉર્ફે જીત્યો મંગલસિંહ સોઢા, રહેવાસી ખાનાઈ, તાલુકો અબડાસા, કચ્છ, લિસ્ટેડ બુટલેગર તેમજ જયદીપસિંહ રવતુસિંહ રાઠોડ, રહેવાસી નવાવાસ, ગળપાધર, તાલુકો ગાંધીધામ, GJ 12 CT 2230 ટ્રેલરના માલિક નવુભા ખેતુભા જાડેજા, રહેવાસી ગામ ખોંભડી નાની, તાલુકો નખત્રાણા અને GJ 12 CT 2230 ટ્રેલરનો ચાલક તથા તપાસમાં નીકળે તે આ તમામ આરોપીઓ હાજર મળી આવ્યા ન હતા. તેમની પાસેથી ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 3504, જેની કિંમત રૂપિયા 38,38,800 તેમજ અલગ અલગ બ્રાન્ડના બિયરના ટીન નંગ 43,200, જેની કિંમત રૂપિયા 90,72,000 અને ગુના કામે પ્રોહિબિશનના મુદ્દામાલની હેરફેર માટે ઉપયોગમાં લીધેલ કન્ટેનર, જેની કિંમત રૂપિયા 2 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 1,31,10,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.